સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયાના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વદેશ પરત ફર્યા. ક્રોએશિયા અને ભારત વચ્ચે સંરક્ષણ, ડિજિટલ ટેકનોલોજી અને રિન્યુએબલ એનર્જી સહિતના ક્ષેત્રે વધારાશે સહયોગ. પ્રધાનમંત્રીના આ ઐતિહાસિક પ્રવાસને પગલે ભારતની વૈશ્વિક વ્યૂહાત્મક નીતિને મળી નવી દિશા. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં ભારતીય શૈક્ષણિક સંસ્થાનોએ લગાવી છલાંગ. પ્રથમવાર ચોપન સંસ્થાનોએ મેળવ્યું સ્થાન. આઈઆઈટી દિલ્હી શીર્ષ એકસો પચીસ સંસ્થાનોના લિસ્ટમાં સામેલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારતના શિક્ષણ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ સિદ્ધિ. રિસર્ચ અને ઇનોવેશન પર સરકાર આપી રહી છે ભાર. ઓપરેશન સિંધુ અંતર્ગત ભારતીય નાગરિકો ઈરાનથી ભારત પરત ફર્યા. આર્મેનિયાના યેરેવનથી વિશેષ વિમાનમાં આવ્યા એકસો દસ ભારતીય વિદ્યાર્થીઓ. ઈરાન બાદ હવે ઇઝરાયલમાંથી પણ ભારતીયોને પરત લવાશે. વિદેશ રાજ્યમંત્રીએ કહ્યું, નાગરિકોની સુરક્ષા એ અમારી સર્વોચ્ચ પ્રાથમિકતા. સાતમા દિવસે પણ ઈરાન ઇઝરાયલ વચ્ચે સંઘર્ષ યથાવત. ઈરાને ઇઝરાયલની હોસ્પિટલ પર છોડી મિસાઇલ. ઇઝરાયલનો ઈરાનના પરમાણુ કેન્દ્રો પર વળતો પ્રહાર. તેલ અવીવમાં અમેરિકી દૂતાવાસના કર્મીઓને એલર્ટ રહેવા તાકીદ. તો ઈરાનમાંથી એકસો દસ ભારતીય વિદ્યાર્થીઓને દિલ્હી લવાયા. દેશની પાંચ બેઠકો પર પેટા ચૂંટણી સંપન્ન. રાજ્યની કડી બેઠક પર સત્તાવન પોઈન્ટ નેવું ટકા અને વિસાવદરમાં નોંધાયું છપ્પન પોઈન્ટ નેવ્યાશી ટકા મતદાન. તો કેરાલાની નીલમપુરમાં સિત્તેર પોઈન્ટ છોતેર ટકા, પંજાબની લુધિયાણા વેસ્ટ પર ઓગણપચાસ પોઈન્ટ જીરો સાત ટકા, જ્યારે પશ્ચિમ બંગાળની કાલીગંજ બેઠક પર સરેરાશ ઓગણસિત્તેર પોઈન્ટ પંચ્યાસી ટકા જંગી મતદાન. ત્રેવીસમી જૂને જાહેર થશે પરિણામ. દક્ષિણ ગુજરાતના બારથી વધુ તાલુકામાં સરેરાશ બંગાળ ટકા, પંજાબની લુધિયાણા વેસ્ટ પર ઓગણપચાસ પોઈન્ટ જીરો સાત ટકા, જ્યારે પશ્ચિમ બંગાળની કાલીગંજ બેઠક પર સરેરાશ ઓગણસિત્તેર પોઈન્ટ પંચ્યાસી ટકા જંગી મતદાન. ત્રેવીસમી જૂને જાહેર થશે પરિણામ. દક્ષિણ ગુજરાતના બારથી વધુ તાલુકામાં સરેરાશ ત્રણ ઇંચ વરસાદ. વલસાડના વાપીમાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ. આવતીકાલે વલસાડ, તાપી, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને ત્રેવીસ જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના. ભારે વરસાદને પગલે રાજ્યના એક નેશનલ હાઈવે, ચાર સ્ટેટ હાઈવે, દસ માર્ગ સહિત કુલ એકસો છન્નું માર્ગો પ્રભાવિત. વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ચાલીસ ગામને જોડતો કૈલાસ બ્રિજ અવરજવર માટે બંધ કરાયો. તો સુરેન્દ્રનગરમાં રોડ રસ્તાની મરામત માટે મનપા દ્વારા ત્રીસ ટીમોની કરાઈ રચના. રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. અમરેલીના ધાતરવડી, સુરજવાડી સહિત નવ ડેમ છલકાયા. પંદર જળાશયો હાઈ એલર્ટ પર. રાજ્યમાં એક હજારથી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. એનડીઆરએફની તેર તો એસડીઆરએફની વીસ ટીમ તૈનાત.
વડનગરમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના યોગ દિવસની કરાશે રાજ્યવ્યાપી ઉજવણી. એકવીસમી જૂને યોજાનારા યોગ દિવસે ભુજંગાસન મુદ્રામાં વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવાનું ગુજરાતનું લક્ષ્ય. સત્તર મનપા, નગરપાલિકા, બસો એકાવન તાલુકામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન. નડિયાદ સહિત સમગ્ર ખેડા જિલ્લામાં ચાર લાખથી વધુ લોકો લેશે ભાગ.